જૂનાગઢના ભેસાણ ખાતે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને કેશોદ પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી સહિત અનેક જિલ્લાના મુખ્ય ભાજપના બળવાખોર કાર્યકરો તથા કોંગ્રેસ અને ભૂપત ભાયાણી અને અરવિંદ સાથે આવેલા અસંખ્ય કાર્યકર્તાઓ આજે પ્રદેશ પ્રમુખના હસ્તે ભાજપનો ખેસ પહેરાવી અને ભાજપમાં પ્રવેશ અપાયો હતો. તો બીજી તરફ ભાજપના બળવાખોર કાર્યકર્તાઓ જ નહીં પરંતુ કોંગ્રેસ જિલ્લાના અનેક મહત્વના હોદ્દેદારોએ પણ આજના કાર્યક્રમમાં આજે ભાજપનો ખેસ પહેરી અને કેસરિયા ધારણ કર્યા હતા. ત્યારે આ કાર્યકરોના જે ભાજપમાં પ્રવેશ કાર્યક્રમ બાદ આ તકે પ્રદેશ જે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે મીડિયા સાથે વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે એલ કે અડવાણીજી જેવા દેશના સેવાના જે ભેખધારી સેવકને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ તેવી વડાપ્રધાનની જે લાગણી હતી, ત્યારે તેમને ભારત રત્ન એવોર્ડ મળવો તે ખુશીની વાત છે તેમ તેઓએ આ તકે જણાવ્યું હતું. કે જ્યાં જૂનાગઢના ભેસાણમાં જે ભાજપનો કાર્યક્રમ કે જ્યાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરી જોવા મળી કે જ્યાં ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા અને કેસરીયો ધારણ કર્યો. આ સાથે જ અરવિંદ લાડાણીએ પણ કેસરીયો ધારણ કર્યો છે.
એને એક એક જીવનની ક્ષણ અને એના શરીરને એમણે આ દેશ માટે, આ દેશના લોકો માટે સમર્પિત કરીને ઘસી નાખ્યું છે. ત્યારે એમના માટે ભારત રત્ન એવોર્ડ એ જરૂર એમને મળવાપાત્ર છે, એના એ અધિકારી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું જીવન પણ ધન્ય કર્યું, પણ એમની કદર કરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રીતે આવા હીરાઓને શોધીને કે જેમણે દેશ માટે કામ કર્યું હોય, સમાજ માટે કામ કર્યું હોય, એવા લોકોનું સન્માન કરતા હોય છે. આજે અડવાણીના સન્માનને એ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અડવાણીજીને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. એને એક એક જીવન.